જય માતાજી મિત્રો. તો મિત્રો, તમે યુટ્યુબમાં જ્યારે વિડીયો અપલોડ કરો છો અને વિડીયો અપલોડ કર્યા પછી એમાં મિત્રો તમને ખબર હોય તો એમાં tag નાખવાના હોય છે. જો મિત્રો તમે પરફેક્ટ અને સાચી રીતથી tag નહીં નાખો તો તમારી વિડીયો રેન્ક નહીં કરે, તમારી વિડીયો પર વ્યૂઝ નહીં આવે, તમારી વિડીયો વાયરલ પણ નહીં થાય. જેથી મિત્રો આપણે જે વિડીયો અપલોડ કરીએ છીએ એમાં tag સાચી રીતે અને સારા tag નાખવા ખૂબ જ જરૂરી છે, જેથી મિત્રો આપણી વિડીયો વાયરલ પણ થશે અને રેન્ક પણ કરશે. અને જો મિત્રો તમે યુટ્યુબમાં નવા નવા આવ્યા હોય અને યુટ્યુબ વિશે તમને કાંઈ ખાસ અનુભવ ના હોય, જેથી મિત્રો તમને એ પણ ખબર નહીં હોય કે tag ક્યાંથી લાવવા અને સાચી રીતથી tag ક્યાં નાખાય, બરાબર? તો આજનો વિડીયો ખૂબ જ ઇમ્પોર્ટન્ટ થવાનો છે, કારણ કે આજની વિડીયોમાં હું તમને tag ક્યાંથી લાવવા એ પણ મિત્રો તમારે ટાઈપ કરવાની જરૂર નથી, સીધા કોપી કરીને પેસ્ટ કરવાના રહેશે. અને સાચી રીતથી કઈ રીતે નખાય tag એ પણ તમને આજની વિડીયોમાં હું બતાવવાનો એટલે જણાવવાનો છું. જેથી મિત્રો તમારે આ વિડીયો ઇમ્પોર્ટન્ટ થવાનો છે, જેથી મિત્રો વિડીયો તમારે છેલ્લે સુધી જોવાનો રહેશે. અને વિડીયો સ્ટાર્ટ કરીએ પહેલાં મિત્રો, હું છું રાહુલ ઠાકોર અને આપ સૌનું હાર્દિક સ્વાગત છે Tech Rahulgujarati YouTube channel પર. જો મિત્રો તમને વિડીયો ગમે, માહિતી ગમે તો જરૂરથી મિત્રો વિડીયોને એક લાઇક કરી દેજો અને ચેનલ પર નવા હોય તો મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરીને બાજુના બેલ આઇકનને તમારે ઓલ પર સેટ કરી દેવાનો છે, જેથી મિત્રો યુટ્યુબ રિલેટેડ વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં મિત્રો તમને મળતી રહે. તો ચાલો મિત્રો આપણે સમજીએ કે tag ક્યાંથી લાવવા અને ક્યાંથી નાખવા, બરાબર? તો ચાલો જોઈએ આને માટે મોબાઈલની સ્ક્રીન પર. તો મિત્રો આપણે મોબાઈલની સ્ક્રીન પર આવી ગયા છીએ. તો મિત્રો તમારે અહીંયા ગૂગલ ક્રોમ કે ગૂગલ તમારે ઓપન કરી દેવાનું છે. ઓપન કરશો એટલે મિત્રો અહીંયા તમારે સર્ચ કરી લેવાનું છે. અહીંયા નવી ટેબ આપણે લઈ લઈએ. નવી ટેબ લઈને અહીંયા તમારે રેપિડ ટેગ એવું સર્ચ કરી દેવાનું, બરાબર? રેપિડ ટેગ સર્ચ કરશો એટલે આ રીતે તમને ઇન્ટરફેસ જોવા મળી જશે. પછી અહીંયા ફર્સ્ટ નંબર પર ક્લિક કરી દેવાનું. ફર્સ્ટ નંબર પર ક્લિક કરશો એટલે આ રીતે એક નવું ઇન્ટરફેસ ખુલી જશે. પછી અહીંયા તમે જોઈ શકો છો મિત્રો, અહીંયા લખેલું છે કે યુઝ tag જનરેટર, બરાબર? યુઝ tag જનરેટર, તો એના પર ક્લિક કરી દો. એના પર ક્લિક કરશો એટલે આ રીતે તમને એક નવું પેજ ખુલેલું જોવા મળશે. તો અહીંયા લખેલું છે enter your next YouTube video title, એટલે તે જે તમે વિડીયો અપલોડ કર્યો છે એનું ટાઇટલ છે અહીંયા તમારે પેસ્ટ કરવાનું છે. તો આપણે જતા રહીએ વાયટી સ્ટુડિયોમાં, બરાબર? અને તમારે અહીંયા એક્ઝામ્પલ મિત્રો, એક્ઝામ્પલ તરીકે બતાવું છું, એટલે કોઈ પણ વિડીયોનું ટાઇટલ લઈ લઉં છું, બરાબર? લઈ આવું યુટ્યુબની અપડેટનું કોપી કરી દેવાનું. અહીંયા તમારે કોમમાં આવી અહીંયા તમારે પેસ્ટ કરી દેવાનું અને અહીંયા સર્ચ કરી દેવાનું. સર્ચ કરશો એટલે આ રીતે તમે જોઈ શકો છો મિત્રો, તમને ઘણા બધા અહીંયા tag જોવા મળશે. તમે જોઈ શકો છો મિત્રો, અહીંયા જોઈ શકો છો. પછી અહીંયા તમે નીચે જશો એટલે અહીંયા કોપીનું ઓપ્શન હશે, તમે જોઈ શકો છો અહીંયા કોપી tag, તો એના પર ક્લિક કરી દેવાનું. એટલે મિત્રો તમારા જે આ tag છે એ કોપી થઈ ગયા છે. તો હવે મિત્રો તમારે શું કરવાનું છે, તમારે આ કોપી થયેલા tag તમારે પેસ્ટ કરવાના છે તમારી વિડીયોની ટેગમાં. તો અહીંયા શું કરવાનું મિત્રો, તમારે ગૂગલ ક્રોમમાં પછી તમારી યુટ્યુબ જે સ્ટુડિયો છે એ તમારે ડેસ્કટોપ મોડમાં ઓપન કરવાનો રહેશે, બરાબર. તો અહીંયા ઓપન થાય છે, બરાબર. તો આપણે ત્યાં સુધી રાહ જોઈશું. તો તમે જોઈ શકો છો આ રીતે ઓપન થઈ જશે. પછી મિત્રો તમારે શું કરવાનું છે, તો મિત્રો તમે જોઈ શકો છો વાયટી સ્ટુડિયો ઓપન થઈ ગયો છે. પછી મિત્રો અહીંયા તમારે વિડીયો પર જતું રહેવાનું. અહીંયા તમે જોઈ શકો છો આ વિડીયોનું જે ઓપ્શન છે એના પર ક્લિક કરી દેવાનું. ક્લિક કરશો એટલે બધી તમારી દરેક વિડીયો ખુલી જશે, બરાબર. પછી અહીંયા તમારે જે વિડીયો છે tag નાખવાનો એ આપણે સિલેક્ટ કરી દેવાનો છે. Tag નાખવાનો સિલેક્ટ કરશો એટલે આ રીતે ઇન્ટરફેસ ખુલી જશે. પછી અહીંયા તમારે નીચે આ રીતે જોઈ લેવાનું તમારે, બરાબર. અહીંયા શો મોરનું જે ઓપ્શન છે, એક મિનિટ, અહીંયા શો મોરનું જે ઓપ્શન છે તમે જોઈ શકો છો, થોડુંક ઝૂમ કરું એટલે દેખાય. અહીંયા જોઈ શકો છો આ શો મોરનું ઓપ્શન છે, આપણે એના પર ક્લિક કરવાનું છે. એના પર ક્લિક કરશો એટલે આ રીતે તમને ખુલી જશે. પછી અહીંયા તમારે નીચે જવાનું છે. પછી અહીંયા જોઈ શકો છો મિત્રો આ જે tag છે એ તમે જોઈ શકો છો, આ ટેગનું ઓપ્શન તમને જોવા મળશે અહીંયા, આ ટેગનું ઓપ્શન, બરાબર. શો મોર પર ક્લિક કર્યા પછી મિત્રો અહીંયા શું કરવાનું, જે આપણે tag કોપી કર્યા છે એ તમારે દબાઈ રાખવાનું, આ રીતે પ્રેસ કરવાનું અને અહીંયા પેસ્ટનું ઓપ્શન છે એ પેસ્ટ કરી દેવાના. એટલે બધા જ જેટલા પણ tag તમે કોપી કર્યા છે એ બધા અહીંયા આવી જશે, બરાબર. તો મિત્રો આ રીતે તમે tag તમારી વિડીયોમાં કોપી કરીને પેસ્ટ કરવાના છે. જેથી મિત્રો આ રીતે પેસ્ટ કરશો પછી અહીંયા ખૂણામાં તમારે અહીંયા સેવનું ઓપ્શન છે, એના સેવના ઓપ્શન પર તમારે ક્લિક કરીને સેવ કરી દેવાના છે. તો મિત્રો આ રીતે આપણે જે tag છે એનું કોપી કરીને પેસ્ટ કરી શકીશું અને આ tag નાખવા ખૂબ જ જરૂરી છે, બરાબર.
તો મિત્રો, તમને એ ખબર પડી ગઈ હશે કે આપણે tag ક્યાંથી લાવવા અને આપણી જે વિડીયો છે એમાં tag ક્યાંથી નાખવા એ પણ મિત્રો તમને સારી રીતે ખબર પડી ગઈ હશે. જો મિત્રો આ રીતથી તમે tag લઈને તમે તમારી વિડીયોમાં tag નાખશો તો 100% મિત્રો તમને તમારી વિડીયો પર વ્યૂઝ જોવા મળશે અને તમારી વિડીયો રેન્ક પણ કરશે. તો આશા છે કે તમને માહિતીમાં સંપૂર્ણ ખબર પડી ગઈ હશે. જેથી મિત્રો વિડીયોને એક લાઇક કરી દેજો, બરાબર. ફરી મળીએ આપણે નવી વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.